ત્યાં થતા પતંગિયાના સુકન, ઉઠાવું પેન ત્યાં થતા પતંગિયાના સુકન, અને ફૂલોનું નામ લખ્યું ત્યાં અનુકૂળ પવન. સોનેરી પોયણી ઉઘડતી હોઠમાં અને થાતું પ્રભાત તને યાદ છે, થાતું પ્રભાત મને યાદ છે. આવેલું સપનું પણ અવસર થઈ જાય એવા દિવસોની વાત મને યાદ છે, એવા દિવસોની વાત તને યાદ છે. વર્ષોથી જોયેલા શમણા આજે અવસર બનીને ઉઘડ્યા છે. સ્મૃતિના સ્મરણોના સંભારણા આજે ગાન બનીને વહેતા થયા છે. માણસ તો દુઃખને ગાય છે, પણ આ તો સુખનું શિખર અને એના ગીતો ન ફૂટે ને તો જ નવાઈ. હૈયામાં ઉછળતા ઉમળકાના અબીલ અને ગુલાલ અવસરના સાથિયા પૂરે અને માધુર્ય લોકના પ્રવેશનો પ્રથમ ઉદ્ગાર ઝીલે આ કંકોત્રી. લાલ લેખણે લખ્યા સુકન કોરા કાગળમાં, ફરફરતા આસવ પાલવના પાન કોરા કાગળમાં, વહેતા શરણાઈના સૂર જગાડે આ કાગળને અને ઢળઢળિયા ઢળકતા ઢોલ આ કોરા કાગળમાં. કંકોત્રી પર વરસે છે ઐશ્વર્ય ઈશ્વરનું અને આશીર્વચન મુદ્દા ધારણ કરીને ગોઠવાય છે દાદા દાદી, મામા મામી, કાકા કાકી, માસા માસી. હે, અને કંકોત્રી પર અક્ષર ન હોય પણ હોય ઉમળકાના એ અમીના છાટણા. અરે કેટ કેટલા ઝરણાઓએ મળીને સર્જી છે આ આ અમીની નદી, આ હરખની નદી, આ આનંદની નદી. અને પેલી કંકોત્રી કોને? એ ગરબા ગણપતિ દાદાને, જે સર્વનું મંગળ કરનાર. અને બીજી કંકોત્રી કોને? કે કુળની રક્ષા કરનારી, કુળના વંશના વેલાને વધારનારી માં જગદંબા કુળદેવી હરસિદ્ધિ માતાને અને માં સિકોતર માતાને. હે, અને મુકેશ જોશીએ એની એક કવિતામાં સુંદર લખ્યું છે કે એક છોકરાના હૈયે ચોમાસું બેઠું અને છોકરાના હૈયે લીલોતરી. એક છોકરીના હૈયામાં ચોમાસું બેઠું અને છોકરાના હૈયે લીલોતરી. કૂપણ ફૂટ્યાની વાત જાણીને છોકરો છાપે છે મનમાં કંકોત્રી અને કેસર છાટી કંકોત્રી મોકલો, કંકુ છાટીને કંકોત્રી મોકલો.